નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું બ્લાઉઝ પીસથી વધેલા ટુકડામાંથી તમે બહુ જ સરસ DIY કઈ રીતે બનાવી શકો છો. બહુ સહેલી રીત છે અને ખૂબ જ કામનો આઈડિયા છે, તો તમને એ જરૂર ગમશે. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો. તમારી પાસે કોઈ પણ ડિઝાઇન કે કલરનો બ્લાઉઝ પીસ પડ્યો હોય તો તેને તમે યુઝ કરી શકો છો. એને તમે લઈ લો અને એનામાંથી એક પીસ કટ કરી લો. એ જ પીસના માપથી તમારે ફોમ અને અસ્તર પણ લઈ લેવાનું છે. 25 ઇંચ લંબાઈ છે એની અને 10 ઇંચ પહોળાઈ છે. જો તમારી પાસે ફોમ ન હોય તો એની અવેજીમાં તમે જે કોથળા આવે છે, એટલે કે ઘઉં ચોખાની બોરી આવે છે પ્લાસ્ટિકની, એનો ઉપયોગ કરી શકો, અથવા તો તમારી પાસે કેરી બેગ હોય, શોપિંગ બેગ હોય, એને ડબલ વાપરી શકો. અસ્તર માટે કોઈ પણ જૂનું કે નવું તમારી પાસે કોઈ પણ કપડું પડ્યું હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. હવે જે અમે કપડું લીધું હતું અને ફોમ અસ્તર લીધા હતા એ ત્રણેયને સિલાઈ કરી અને આ રીતે મેં રેડી કરી લીધું છે. હવે એને મેં વચમાંથી આ રીતે વાળીને રાખ્યું છે અને એકદમ સેન્ટરમાંથી મેં માર્ક કરી લીધું છે. હવે ત્યાંથી હું એને કટ કરી લઈશ એટલે આપણી પાસે બે ભાગ આવી જશે. હવે કોઈ પણ એક ભાગ લઈશું અને એના પર આ રીતે આપણે ઉપરથી 3 ઇંચ પર માર્ક કરશું અને માર્ક કરવા પછી ત્યાંથી આપણે એને કટ કરી લેવાનું છે. હવે અહીં આપણે એક ઝીપ અટેચ કરવાની છે, તો આના જ માપની મેં 10 ઇંચની ઝીપ લીધી છે અને ઝીપને કપડાની સીધી સાઈડ પર ઊંધી રાખીને અટેચ કરવા પછી બીજી બાજુ ફેરવી અને પ્રેસ સ્ટીચ કરી લઈશું. એ જ રીતે હવે ઝીપના બીજા ભાગ પર જે કટ કર્યો હતો એ ભાગને આપણે રાખશું અને અટેચ કરી લેશું અને અહીં પણ આપણે પ્રેસ સ્ટીચ કરી લેશું. એના પછી તમારે લેવાનું છે રનર અને રનરને આપણે અહીં એડ કરી લેશું. રનર આપણું એડ થઈ ગયું છે. એના પછી મેં એક લેસનો ઉપયોગ કર્યો છે, અહીં લેસને અટેચ કરી છે. તમારી પાસે આવી કોઈ પણ લેસ હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. મેં સાડીની જૂની લેસનો જ ઉપયોગ કર્યો છે. તો લેસને આ રીતે મેં બંને બાજુ સિલાઈ કરીને અટેચ કરી લીધી છે. એના પછી કોઈ પણ એક અસ્તરનું કપડું આપણે લેવાનું છે, આના જ માપનું લેવાનું અને નીચે રાખી ચારે બાજુ સિલાઈ કરી અને એને અટેચ કરી લેવાનું છે. થોડુંક વધારે કપડું હતું તો મેં એને સાઈડથી કટ કરી નાખ્યું છે.
હવે આપણે બીજી એક ચેન લેશું અને કપડાની સીધી સાઈડ પર એને રાખી અને અટેચ કરી લેશું.
અને બીજી બાજુ પર ફેરવી અને અહીં પણ પ્રેસ સ્ટીચ કરી લેશું. હવે મેં એક નાનકડો પોમપોમ લેસનો ટુકડો લઈ લીધો છે. જો તમારી પાસે લેસ ના હોય તો તમે નાના નાના પોમપોમ બનાવી અને જ્યારે આ બેગ રેડી થઈ જાય ત્યારે લાસ્ટમાં એને પાછળથી એડ કરી શકો છો. હવે જો મેં એક સ્ટ્રીપ લઈ લીધી છે અને આ સ્ટ્રીપને હું ડબલ ફોલ્ડ કરી અને એક લાંબી સ્ટ્રીપ તૈયાર કરી લઈશ. જો તમારી પાસે કપડાની તમારે સ્ટ્રીપ એડ ન કરવી હોય તો તમે બજારમાં મળતી રેડીમેડ દોરીનો પણ ઉપયોગ કરી શકો છો. આ સ્ટ્રીપની લંબાઈ મેં 52 ઇંચ લીધી છે. તમે તમારા હિસાબથી એને ઓછી કે વધુ કરી શકો છો. હવે આ સ્ટ્રીપને આપણે ચેનની ઉપર આ રીતે રાખી દઈશું. બંને સાઈડથી અડધા અડધા ઇંચ જેટલી જગ્યા છોડી અને એને અટેચ કરી લઈશું. હવે જે બીજો ભાગ હતો એને પણ મેં લેસ લગાવીને તૈયાર કરી લીધો છે અને ચેનની ઉપર આ રીતે આપણે એને ઊંધો રાખશું અને અહીં આપણે એને અટેચ કરી લેવાનો છે.
એના પછી આપણે અહીં પણ પ્રેસ્ટીજ કરી લેશું. પ્રેસ્ટીજ કરવાથી કપડાની મજબૂતી પણ આવી જશે અહીં ચેનની અને સારી ફિનિશિંગ પણ આવી જશે. હવે બંને સાઈડની સીધી બાજુને અંદરની તરફ રાખી અને આપણે આ રીતે અહીં સિલાઈ કરશું. તો એક બાજુથી લઈ અને બીજી બાજુ સુધી મેં એટલે કે ત્રણેય બાજુ પર સિલાઈ કરી લીધી છે. હવે જે રનર છે ત્યાંથી એને સીધું કરી લેશું આપણે. તો તમે જોઈ શકો છો કેટલી સરળ રીતે ખૂબ જ સુંદર આ આપણું બેગ બનીને તૈયાર થઈ ગયું છે. અને જે બ્લાઉઝ પીસ આવતા હોય છે સાડી સાથે એનો વધારે આપણે યુઝ નથી કરતા, બ્લાઉઝ સ્ટીચ નથી કરાવતા હોતા, તો તમે આ રીતે એનો ઉપયોગ કરી અને ખૂબ જ સુંદર અને મોંઘાવાળો બેગ એકદમ આસાનીથી બનાવી શકો છો. તો આશા કરું છું મિત્રો કે આજનો આ નાનકડો પણ ખૂબ જ સહેલો આઈડિયા તમને ખૂબ ગમ્યો હશે અને તમે તમારી સાડી કે કુર્તીને મેચિંગ બેગ બનાવી શકશો. જો તમને પણ આ વિડીયો ગમ્યો હોય, આ આઈડિયા પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.